નસવાડીના કુકાવટી રોડ પર મધ્ય ગુજરાત વીજ કંપનીની બેદરકારીના કારણે 11 કેવીની વીજ લાઇન જીવતા બોમ્બ સમાન બની. આ વીજ લાઇન અને અન્ય લાઇનો મકાનો પરથી પસાર થતી હોવાથી મોટી દુર્ઘટનાનો ખતરો લોકોને સતાવી રહ્યો છે. સ્થાનિક લોકોની વારંવારની ફરિયાદ છતાં વીજ લાઇનને મુખ્ય રસ્તા પરથી ખસેડવામાં આવી નથી. જંગલ અને ઝાડીઓમાંથી પસાર થતી આ લાઇનોમાં વારંવાર ફોલ્ટ સર્જાય છે, જેના કારણે જીવતા વાયરો તૂટી પડે છે, ધડાકા ભડાકા થાય છે. નજીકમાં ધાર્મિક સ્થળ અને પ્રાથમિક શાળા હોવાથી કોઈ દુર્ઘટના સર્જાય તો મોટી હોનારત થઈ શકે છે. આ વિસ્તારમાં વીજ ફોલ્ટ થવાથી અનેક મકાનોના વીજ ઉપકરણોને નુકસાન થયું. આક્ષેપ છે કે મધ્ય ગુજરાત વીજ કંપનીએ વીજ લાઇન નાખતી વખતે મકાન માલિકોની કોઈ પરવાનગી લીધી નથી. સોસાયટીના પ્લોટ ઉપરથી પસાર થતી આ લાઇનો ખસેડવામાં કંપની નિષ્ફળ રહી, જેના કારણે સ્થાનિક લોકોમાં ભારે રોષ ફેલાયો છે. લોકો હવે આ મુદ્દે તાકીદે પગલાં લેવાની માંગણી કરી રહ્યા છે.
લાઇટના થાંભલા જે મારા ઘર ઉપરથી જતા હતા, એના લીધે મારા 28થી 30 હજાર રૂપિયા ભરાવ્યા, એવા ને એવા વાયર હજી લબડે જ છે ઉપર.
અહીં કેવા ધડાકા થાય?
ધડાકા થાય છે, જાનહારી. પતરા, લોખંડનો શેડ છે અમારો પતરાનું, એના પર વાયર પડે, તનખા જબરજસ્ત ઉડે છે.
તો મધ્ય ગુજરાત વીજ કંપનીના અધિકારી શું કહે છે હટાવવા માટે?
એ કહે છે પછી હટાવશો, અમને ટાઈમ નથી અમારા પાસે.
જે તે સમયમાં અમારે પૈસા ભરવાના અમે થાંભલા માટે, તો જે તે સમયમાં અમે 5700 રૂપિયા અમારા પાસે ભરાવ્યા હતા. પછી મારા પડોશીએ મકાન બનાવ્યું તો તેને બી એનું ઘર થોડું દૂર છે, ત્યારે પાછા 25,000, 25 કે 27,000 જેવી રકમ ભરાવી અને કે તમારી લાઈન ખસેડી દઈએ છે. તે લોકોએ ઘરના આંગણામાં જ ગોઠવી દીધી. અને જે એક થાંભલો જે પડી ગયો હતો, એ થાંભલો એક જે અમારા ઘરની પાસે જે થાંભલો પડી ગયો હતો, અમારી ઘરની બાજુમાં જ લાઈન ગોઠવી દીધી. હવે પાછળના થાંભલા એટલા બધા ઝૂલે છે કે થાંભલો બી અમારે વાંકો થઈ જાય છે ને વારંવાર ધડાકા થાય છે.
Chhotaudepur જિલ્લાના નસવાડી ટાઉનની અંદર જે કુકાવટી રોડ આવેલો છે, કુકાવટી રોડ ઉપર જે સોસાયટીઓ આવેલી છે ત્યાં મોતના વાયરો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ જે 11 કેવી લાઈન જાય છે, આ 11 કેવી લાઈનના જે વીજ વાયરો છે તે મકાનો ઉપરથી પસાર થાય છે, પરંતુ મધ્ય ગુજરાત વીજ કંપની એક સામાન્ય કામગીરી કરવાની છે તે કામગીરી કરતી નથી. હરરોજ ધડાકા થઈને વાયરો તૂટી પડે છે. નજીકમાં ધાર્મિક સ્થાનો આવેલા છે, મંદિર, મસ્જિદ અને પ્રાથમિક શાળા. જે મંદિર પ્રાથમિક શાળા છે ત્યાં 500થી વધુ બાળકો અભ્યાસ કરે છે. આવી પરિસ્થિતિમાં આ જે માર્ગ છે, આ માર્ગ ઉપર આ વીજ વાયરો છે, ત્રણ ત્રણ લાઈનો એક સાથે ચાલે છે, ત્યારે આ લાઈનો ફેરવવા માટે સ્થાનિક લોકોએ વારંવાર માંગણી કરી છે, પરંતુ મધ્ય ગુજરાત વીજ કંપનીના અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાં ઉગે છે. હરરોજ આ જગ્યાઓ પર લોકો પસાર થતા હોય તે વખતે વીજ વાયરો, જીવતા વીજ વાયરો તૂટી પડવાની ઘટના અનેકવાર બની છે, પરંતુ મધ્ય ગુજરાત વીજ કંપનીના અધિકારીઓને રજૂઆત કરીને લોકો થાકી ગયા છે, પરંતુ તેઓની રજૂઆત સાંભળવામાં નથી આવતી. નાની અમથી કામગીરી કરવામાં પણ મધ્ય ગુજરાત વીજ કંપની કામગીરી કરતી નથી. જ્યારે માલિકીની જગ્યાઓમાં એને વાળી જગ્યા છે, જ્યારે મધ્ય ગુજરાત વીજ કંપનીએ એને કરવા માટે મંજૂરી આપી હોય ને તે લાઈનો ખસેડવા માટે મધ્ય ગુજરાત વીજ કંપની તૈયારી દર્શાવતી નથી અને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. રફીક ધણીવાલા, GSTV.